જીવનધારા વૃધ્ધાશ્રમ તારીખ વીસ ચાર ચોવીસના રોજ આજે જીવનધારામાં ઘણા બધા વડીલો રહી રહ્યા છે. કોઈ પેરાલિસિસગ્રસ્ત છે, કોઈ વોકરથી ચાલે છે, કોઈ સ્ટિકથી ચાલે છે. પરંતુ આજે પહેલું એડમિશન અમારું એવું અપાયું છે કે જે આ રીતે આ રીતે પોતાની જ વ્હીલચેર પોતે લઈને ચાલે છે અને પોતે પોતે સુરતમાં હતા અને પોતે પંચ પ્રતિક્રમણ પંચ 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 પ્રતિક્રમણ કરેલું છે અને પોતે સુરતમાં એક સંઘમાં પાઠશાળા ભણાવતા હતા.
હા, ભણે. મેં પંચ પ્રતિક્રમણ કરેલું છે.
અને બેનને આપણે જાણીશું અને તેમને એવું છે કે તેમના ભાઈ જોડે રહેતા હતા, તેમના ભાઈને બહાર એબ્રોડ જવાનું થયું હોવાથી તેઓ હવે અહીંયા રહેવા આવ્યા છે. અને બેન શ્રી રીટાબેન શું કહે છે તે આપણે સાંભળીશું. રીટાબેન, શું કહો છો તમે? તમે કયા સંઘમાં હતા અને કેટલો અભ્યાસ કર્યો છે ધાર્મિક?
અમે સાલી હા, હું શાલીભદ્ર સંઘ સુરતમાં હતી. ત્યાં મારો સંઘ બહુ મસ્ત સંઘ હતો. મારા માટે એ લોકોએ બધી સુવિધા સરસ કરી હતી. હું પંચ પ્રતિક્રમણ ત્યાં પ્રતિક્રમણ ભણાવવા જતી હતી, પાઠશાળાના બાળકોને ભણાવતી હતી ને પ્લસ મારા ઘરે પચીસ બાળકો આવતા હતા. ને ખાસ તો મને એટલો આનંદ થાય છે કે મારા ભાઈઓ અત્યારે બધા વેલ સેટ છે, એવું કશું નથી, મને કોઈ તકલીફ નથી જીવનમાં. પણ મારા ભાઈ અત્યારે અમેરિકા જઈ રહ્યા છે, માટે મને એવું ખ્યા એવો મનમાં હતું કે મને કોઈક સારી જગ્યા મળે ને કોઈક હું ધાર્મિક સ્થાનમાં જાઉં ને કોઈને ધાર્મિક કોઈક કરાવું. ને મારી ભાવના એવી છે હજુ કે મારે ખૂબ આ આશ્રમને ખૂબ આગળ લાવવો છે, ખૂબ આગળ લાવવો છે, એવી મને ભાવના છે. ને જે કરે છે આજે સંદીપભાઈ, એ સંદીપભાઈ ને બીજા બધા જે સાથે એમના કાર્યકર્તા, બધાના નામ મને નથી આવડતા, પણ જે બધાને અમે ઋણી છીએ. અમારા માટે એક ભગવાને અમારા માટે દેવ મોકલ્યા છે. એ દેવ અમારું જે કામ કરી રહ્યા છે એ આજે અમારા જીવનમાં અમને લોકોને એવું લાગે છે કે કે આવું અમે આ કયા ભાવમાં કરી શકશું, એ એવું એક કામ કરી રહ્યા છે. બસ અમે તો સંદીપભાઈને વધારે કંઈ કહી નથી શકતા, પણ આવું જીવનમાં હું તો એવું એમને શક્તિ આપે ભગવાન કે એ અત્યારે જે એમની ઉંમર હોય પણ એ સો એ સો વર્ષ કરી શકે એવી હું એમની ભાવના ભાવું છું.
ખૂબ સરસ. અને અને ખાસ રીટાબેન એટલા બધા મિલનસાર છે, જેમ દૂધમાં સાકર ભરે એમ અમારા જીવનધારા વૃધ્ધાશ્રમ પરિવારમાં અમારા પરિવારના હવે એક સભ્ય થઈ ગયા છે. પરંતુ ખૂબ જ સરસ રીતે તેઓ અહીં રહી રહ્યા છે. તેઓ કેવી રીતે ચાલે છે અને તેમને નાનપણથી જ આ આ પ્રોબ્લેમ છે, પણ પોતે કોઈની કોઈની ઉપર ભારરૂપ થવું નહીં, પોતે આ તેમની ગાડી પોતે જ ચલાવે છે. તો આવા આ અમારું આ રીતનું એડમિશન અમારું આ પ્રથમ છે, એટલે અમે આપણે બધા રીટાબેનને જોરદાર તાલીઓથી વધાવીશું.
બોલો thank you.
બોલો thank you, બોલો thank you very much.
અને આ જ રીતે અમારા પુષ્પાબેન પુષ્પાબેન બી સાયલા ગામ અને સાયલામાં તેઓ પણ પાઠશાળા ભણાવતા હતા. તો આ રીતે ઘણી બધી પાઠશાળાઓમાં ભણાવતા ઘણા ટીચરો, અહીંયા ઘણા ડૉક્ટરો રહે છે, ઘણા એન્જિનિયર રહે છે અને અલગ અલગ બધા વડીલોને અમને અહીંયા ભરપૂર લાભ મળે છે. અને અમારો પરિવાર ખુશખુશાલ જીવનધારા વૃધ્ધાશ્રમ પરિવાર છે. તો આપણે બધા જીવનધારા વૃધ્ધાશ્રમ પરિવાર વતી જોરદાર આપણે રીટાબેનને તાલીઓથી વધાવીશું. Thank you, thank you.